નમસ્કાર દોસ્તો, ગરીબોના મસીહા કહેવાતા ખજૂરભાઈ ઉપર કીર્તિ પટેલે આરોપો લગાવવામાં આવેલા છે અને તેમાંથી એક આરોપ એ હતો કે ખજૂરભાઈને નાના હતા ત્યારે સાપુતારા ફરવા ગયા હતા અને તેમાંથી તેનો એક મિત્ર દરિયામાં ડૂબી જાય છે અને ખજૂરભાઈ જ્યારે એનો મિત્ર દરિયામાં ડૂબે ત્યારે એના માતા પિતાને જાણ નથી કરતા અને kirti patel દ્વારા આવા આક્ષેપો લગાવવામાં આવેલા છે. તો લાલાભાઈ આહિર એ જે બાળક ડૂબી ગયો હતો, જે તેનો મિત્ર ડૂબી ગયો હતો, તેના ઘરે જઈને આનો ખુલાસો પાડે છે. તો આ ખુલાસો શું પાડ્યો એની માટે આપણે લાલાભાઈના યુટ્યુબ ચેનલ ઉપરથી એક ક્લિપ લીધેલી છે, એ આગળ તમને રજૂ કરીશું. એ પહેલા આપણે કીર્તિ પટેલના લગાવેલા આરોપ એ જોઈએ, જે તેની ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી લીધેલા છે મિત્રો.
પણ વરઘોડો કાઢ્યો તો આજે બહુ મોટી ઇન્ફોર્મેશન મળી છે. આમને પેટ્રોલ ચોરતા, ચંપલ ચોરતા, બ્રાન્ડેડ કોકને શૂઝ ને બધું બહાર પડ્યું ને ચોરી લેતા હતા પછી વેચી દેતા હતા. બરાબર? રાત્રે બધા બાઈકોમાંથી પેટ્રોલ ચોરવાનું, ચંપલ ચોરવાના, ટ્રેનમાં ટ્રેન ઊભી રહે ને એટલે ટ્રેનમાંથી બેગો ઉતારી લેતા. હો, ઇતિહાસ બોલે છે. પોલીસ સ્ટેશનમાં હાલો મારી હારે બતાવું. અને ટકા કરીને ફેરવાતા આખા કમલ પાર્કમાં, માથામાં ટકા કરીને ફેરવાતા. એની સાથે પદુ, ભાવો, આ હેતો ને બાલો, આ ચાર જણાની ટોળકી હતી. બરાબર? આ લોકો હારે કામ કરતા, હારે બધું કરતા. પરંતુ એક દિવસ એવો આવ્યો મિત્રો, એક તમને તમારા રૂવાડા ઊભા થઈ જશે કે આ લોકોએ કંઈક ચોરી કરી હતી ને એના પૈસા આવ્યા હતા ને એનો કંઈક આ લોકો બધા સાપુતારા ફરવા ગયા, ત્યાં આ લોકોને કંઈક બબાલ થઈ પદુ જોડે. સાપુતારાના પેલા પાણીમાં છે ને ત્યાં બોટ ને બધું, એની અંદર પદુની લાશ 3 દિવસે જડી હતી. હવે આ લોકો હારે સાપુતારા ગયો તો આ લોકોએ ઈ છોકરા હારે કઈ ખોટું ન કર્યું હોય તો એના મા બાપને આવીને કહેવાય ને, ફોન કરાય ને સાપુતારામાંથી કે ભાઈ પદુ પડી ગયો છે પાણીમાં. હે, 3 દિવસ વાત છુપાવી છોકરાના મા બાપથી. 3 દિવસે લાશ મળી હતી પદુની સાપુતારામાંથી. હે, રાતો રાત જાની દાદા આ લોકોને પોલીસ સ્ટેશનમાં પુલ જાતની ઇન્કવાયરી આ તે બધું જ, પણ પદુના બાપાએ કઈ કર્યું નહીં. એ લોકો એવું કીધું, હવે મારે દીકરો જ નથી રહ્યો તો મારે શું કરવાનું? પરંતુ કમલ પાર્કે નો છોડ્યો. કમલ પાર્કના વ્યક્તિઓએ આને લોકોને માર્યા, ધોયા, ટકા કરીને ફેરવા, પોલીસે ફેરવા છો કમલ પાર્કમાં. કમલ પાર્કમાં પોલીસ વાળાએ આ લોકોને ટકા કરીને ફેરવા છે, ચોરી કરતા પકડાણા હતા. બરાબર?
અને આ છોકરો કેવી રીતના મરી ગયો, કોને મારી નાખ્યો? ફરવા તો આ લોકો હારે ગયો તો ફરવા ગયા, આપણે હારે કોઈ ભાઈબંધ મિત્ર આવ્યો હોય ફરવા માટે અને આપણે ફરવા ગયા હોય, હે, તો આપણી સાથે કદાચ આપણા મિત્રને કંઈક થઈ ગયું હોય તો આપણે આપણા ઘરે ફોન ના કરી કે અહીંયા આગળ આવો બનાવ બની ગયો છે, આ વ્યક્તિ આમાં ડૂબી ગયો છે, આવું થઈ ગયું છે, એવો કોલ તો કરીને. પણ ત્રણ ત્રણ દિવસ સુધી છોકરાની લાશ નહોતી મળી, ઈ પદુની લાશ નહોતી મળી. આ હરામીઓએ, આ પાપીઓએ ઈ છોકરા સાથે શું નહીં કર્યું હોય, 3 દિવસ સુધી છુપાવ્યું. પણ ત્રીજા દિવસે તો જયારે લાશ મળી ને ત્યારે એનું મોઢું જોવા લાયક નહોતું રહ્યું એના મા બાપને, છોકરાનું મોઢું જોવા નહોતું રહ્યું. જે આવા પાપ કરતા હોય, હે, એ આવા પુણ્ય કરે?
આ છે ભદુભાઈ ને આ છે ભદુભાઈના પપ્પા.
હા,
આપણે અત્યારે ભદુભાઈની ફેમિલી સાથે આવ્યા ને આ છે એનો પરિવાર. પેલા આપણે દાદાને કહીએ કે કાકા.
ભદુભાઈના કાકા.
તો આ છે ભદુભાઈના કાકા, આ ભદુભાઈના કાકા બાપાના ભાઈઓ છે ને આ છે ભદુભાઈના મમ્મી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ બા.
તમે ભદુભાઈના શું સાવ છો?
એ ભદુભાઈની બા છે.
હા,
ભદુભાઈ ઘેરથી રાજી થઈ અને એ બધાને હારે ફરવા ગયો હતો, ખજૂરભાઈ હારે, એના ભાઈઓ હારે એ ફરવા ગયો હતો અને એ ત્યાં પાણીમાં નાહવા પડ્યો અને કચરામાં કે ત્યાં ગારામાં એમાં એ ખૂટી ગયો છે. એમાં એને કોઈની કાંઈ એમને શંકા નથી ને આજે ઉડાડ્યું એ ખોટું ઉડાડ્યું છે, એનો કોઈ જાતનો દોષ નથી, એ અમારા સંબંધિત છે.
હા, બરોબર. હા, બરોબર. હા, બરોબર. હા, બરોબર.
ને ભદુભાઈનો જે થયું ભવિષ્ય એટલે તરતો તરત એનો ફોન આવી ગયો અને તરત જ અમારા ઘરના બધા ન્યા પોગી ગયા અને પછી એને પાંચમે દિવસે ભદુભાઈને ઘેરે લાવ્યા.
જય માતાજી દાદા.
જય માતાજી.
દાદા, તમને ક્યારે ખબર પડી હતી કે આ બનાવ બન્યો ક્યારે?
બરાબર. હવે એ મારે ભદુભાઈ છે ને, એ મારા ભાઈનો દીકરો થાય છે, મારથી મોટા ભાઈ.
હા, બરોબર. હા
મારા મોટા ભાઈ પણ ગેરહાજર છે.
હા, બરોબર છે.
એટલે એ ભાઈ નીતિનભાઈ જે આ ગયા હતા નાવા, એ મારા મામાના છોકરાના છોકરા, જાની દાદાને હું સગા મામા ફૂઈના, એટલે અમારું ફેમિલી એક હારે જતું હતું.
હા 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 હા, બરોબર છે દાદા. હા, બરોબર દાદા.
એ બધા નાવા ગયા, એમાં એ ડૂબી ગયો, પાણીમાં પડ્યો.
હા, બરોબર. હા, બરોબર છે.
એટલે તરત નીતિનભાઈનો મારી પર ફોન આવ્યો કે મામા આમ બન્યું છે.
બરોબર
અમે સમાચાર મળ્યા અને અહીંથી રવાના થયા સાપુતારા.
બરોબર છે.
2-2.5 કલાક અમે ત્યાં પહોંચી ગયા. પછી ત્યાં બધા એના તરૈયા હતા આજુબાજુના, એ બધા ઢૂંઢતા હતા, ગોતતા હતા.
બરોબર. હા, બરોબર.
અને જે બેને કીધું છે કે
પાંચમે દિવસે.
હા, બરોબર.
એના પરિવારને ખબર નથી, 3 દિવસે ખબર પડી.
બરોબર.
અમને બન્યા બન્યા પછી અડધો કલાકમાં અમને મેસેજ આવી ગયો અને અમે 2-2.5 કલાક અહીંયા પહોંચી ગયા.
હા, બરોબર. હા, બરોબર.
6 દિવસ અમે ત્યાં આવ્યા.
હા, બરોબર.
પાંચમે દિવસે ઓટોમેટિક લાશ બહાર નીકળી અને અમે ઘરે લઈને આવ્યા. પછી એનો રિપોર્ટ આવ્યો, ઓટોમેટિક પર આવ્યું, પાણી ડૂબી પાણી પીને ઓફ થઈ ગયો.
બરોબર. હા, બરોબર.
એમાં કોઈ જાતનું શક નથી, કોઈ કાંઈ કર્યું નથી, કોઈ કાંઈ માગતા નહોતા.
બરોબર.
ને આ પરિવાર છે ને મારા મામાના દીકરાના દીકરા છે અને આજની તારીખમાં અમે એક ભાણામાં ખાઈએ છીએ અને અમારે સંબંધ છે.
હા, બરોબર. હા, બરોબર. 100%. 100%.
એટલે આ વાત જે વિડીયો ફરે છે એ તદ્દન ખોટી છે.
બરોબર.
હું એનો કાકો છું અને પરિવારમાં છું હું.
હા, બરોબર.
અને આ મારા ભાભી એટલે મારા મોટા બા છે, મારા છોકરા મોટા બા કે અમે મોટા બા કે, આ બધું ભાઈની બા છે.
હા, બરોબર. હા, 100%. હા, બરોબર.
એટલે આ વાત તદ્દન ખોટી છે અને તરત અમે ત્યાં પહોંચી ગયા હતા.
બરોબર.
જય માતાજી. આ કીર્તિબેન પટેલ જે પદુ પદુભાઈ કહે છે એ વાત ખોટી છે. એનું નામ પદુ નહીં પણ એનું નામ ભદુભાઈ છે અને સાચું નામ છે જયેશભાઈ દવે. અને એ એમ કહે છે કે એક્સપાયર થઈ ગયા ભદુભાઈ ત્યારે એના પરિવારને 3 દિવસે જાણ કરી એના મમ્મી પપ્પાને, એ વાત તદ્દન ખોટી છે. કેમ કે મારા ભદુભાઈ એક્સપાયર થઈ ગયા 2006ની સાલમાં અને એમના પપ્પા એટલે મારા મોટા પપ્પા 1991ની સાલમાં એક્સપાયર થઈ ગયા છે. તો એ કઈ રીતે કહી શકે કે એના પપ્પાને જાણ કરી, એને મમ્મીને જાણ કરી 3 દિવસે? એ વાત તદ્દન ખોટી છે. તરત જ ફોન આવી ગયો હતો અને મારા પપ્પા, મારા કાકા અને અમારો પરિવાર 2 કલાકની અંદર ત્યાં પહોંચી ગયો હતો અને શોધખોળ ચાલુ કરી દીધી હતી.
આ કીર્તિબેન બોલે છે કે આ ભદુનું આમ છું ને આમ છું ને એ બધું ખોટું છે. ભદુ મારો દીકરો છે અને નીતિને એતીને એ મારો દીકરા જ છે. અમારે કોઈ લેવા દેવા નથી. આ બધી આવું ખોટું બધાને ઇંજામ લગાડે છે, બાકી એનો કોઈ દોષ નથી.
તો આ બધું જોયા પછી તમને શું લાગે છે, kirti patel દ્વારા લગાવવામાં આવેલા આક્ષેપો સાચા છે, ખોટા છે? કેટલા આક્ષેપ સાચા છે અને કેટલા ખોટા છે, આ બધી પુષ્ટિ કરવા માટે, બધું જાણવા માટે તમે આગળ આપણી સાથે બન્યા રહેજો.